મિત્રો, આપણે હે ને બગલા હે ને ખેતરમાં જોવા મળે, પણ આ છે ને આમાં પંખા પર જોવા મળ્યું. જો હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો જો આગલા વિડીયોમાં તમે જોયું, આપણે પખીડાનું બનાવ્યું પાણી પીવાનું, અને એમાં કલર થઈ ગયો. જો કેવું અસર લાગે, મસ્તીનું થઈ ગયું. હવે આપણે છે ને આમાં એક જુગાડ કરવાને, મગજમાં આઈડિયો આવ્યો એ જુગાડ કરી નાખી. હાલો, શું કરવાને? તો જો દાણાનું છે, એમાં અવિહા ચકલા દાણા ખાઈ જાય, પછી ભૈરું રાખવું, એથી કરતાં એક જુગાડ જ કરી દઈ. આપણે બોટલ તો હોય, આપણે બોટલ ભરી દેવાનો, એટલે એમાં હોલ કરી દીધો હોય, ચડાવી દે હું, એટલે જે ચકલાના દાણા જોતા હોય એ કાઢી લે. તે આપણે એવો એક જુગાડ કરવાનો છે. તે આ જો કલર થઈ ગયો ને મસ્તીનું થઈ ગયું, એમ થાય લીધું છે ત્યાર, આ બનાવલ છે. તે હાલો જો આપણે આ જુગાડ કરી, પખીડાના ઓછું ના આવવું જોઈએ અનાજ, તો આ બોટલમાં ભરી દેવાનું એટલે ખાઈ લે. વચમાં હોલ કરી દીધો. આ ત્યાં જડે જ છે, પણ આપણે જુગાડ હે, જુગાડથી કરી નાખી બધું. ત્યાં હાલો જો એ ફિટ કરી નાખો, આગળ દેખાડું. બોટલને ફિટ કરવા માટે આપણે સ્ક્રૂ લઈ લીધા છે. આ સ્ક્રૂની મદદથી આપણે બોટલને ફિટ કરી લઈએ, જે આપણે રાખવા હોય ત્યાં. ત્યાં હાલો જો એ કરી લો. ચાલો હવે એને આપણે ફિટ કરી દઈએ ઢાંકણાને. સ્ક્રૂ લઈ લીધા આપણે, સ્ક્રૂની મદદથી ફિટ કરી લઈએ. ઢાંકણામાં હોલ થઈ ગયા છે. આ થઈ ગયું ઢાંકણું ફિટ. હવે બોટલ રાખી દેવાના, કેમ કે આમાં આટા છે એટલે ચડી જાય. આ થઈ ગયું બોટલ. તો આવી રીતે આપણે તનેમાં કરી નાખીએ. હાલો જો આપણે તને તને બોટલ ફિટ કરી દીધા ને એમાં દાણા નાખી દીધા, ત્રણ વેરાયટી નાખી આપણે. ચકલાની જીભ આવતી હોય, ચોખા, ઘઉં અને બાજરો, ત્રણ વેરાયટી નાખી દીધી. હોલ હે ચકલા જીભ ચાંચ મારી એટલે જોતું હોય લઈ લે.
ઘઉં જરાક હોલ વડો કરવો જોઈએ.
હજી કરવો? લાવ કરી નાખું, એમાં શું હોય?
પડતા નથી.
પકડ. ઘઉં થોડાક જાડા હે ને, મેં ઉના માપનો હોલ કર્યો, તો આગળ હોલ કરી
બાજરો જો હવે.
બાજરો તો આવે ને ભાઈ, કે છે ઘઉંનો વડો કરી નાખે, વડો જ હોલ કરી નાખે.
હવે રેડી?
હવે રેડી.
રેડી?
હા.
હવે બોલ, હાલો, બીજું કઈ છે?
હવે ચોખા.
ચોખાઈ રેડી છે, ચોખાઈ પડે. તો અમે ડબ્બાનું કરતા હતા, પણ એ આજ નહીં થાય, કાલે થાય. અટાણના જો કેટલા 8:30 જેવું થઈ ગયું. અને જો હું તમને કાયમ કહું ને, એટલે બગલાનું વિડીયો ઉતારું તે આજ મેં મને સામેથી મળવા આવી ગયો બગલો. એ કે બહુ, એ કે તમે મારા બ્લોગ ઉતારો, એ કે હું તમારો બહુ મોટો ફ્રેન્ડ છું. એ કે આજે મારે મળવા આવું, તો આવી ગયો. જો આવું ભો જોઈ લે, તું બ્લોગમાં આવી ગયો હવે. એ કંઈ નહોતું, મીંદડી વાહે થઈ હતી એટલે મીંદડી કંઈ કર્યું નથી, પણ તો એ બી ગયો. મીંદડી હડફેટ લઈ લઈએ ને તો ભાઈ હેરાન થાય બગલો, એટલે રાખી દીધો. પછી એક શાંત થઈ જાય, આપણે ઉડાડી દઉં બગલાને. બીતો નથી જો, જાય ત્યાંથી ઉડી ગયો.
વાહ બેટો, તોડી લેવાનું હેઠો ઉતાર.
પંખામાં ચડી ગયો હે. જો આપણે બગલો મળવા આવ્યો, પણ કે નુકસાન ના કે થારું. હું હજી વ્લોગ ઉતાર્યો ને ત્યાં બી ગયો, અડીખમ થઈ ગયો. તો ઉતરી જાય હેઠો હાલ. પંખો બંધ રાખ્યો, નકર આવી જાય પંખામાં. અમને બહુ ગરમી થાય, શું કરે, લાચાર આવી બગલા માટે. જો બધા મિત્રો, આજે થઈ ગયો બીજો દિવસ અને જો આજે છે ને ભૂકો ભરવાનું કામ લઈ લીધું હે. ટેલરથી ભૂકો ભરી લઈ એટલે ઉમતા હોલમાં તો ભરી લીધો અમે, પણ આ ભેહું ખાવા માટે આવી પલો ના કરવો એટલે યાદ નાખી દેવાનું તે ભરી લઈ. હાલો, ભૂકો હોય ને ખોખલો થઈ ગયો હે. આઈડિયો વાતું ભૂલી ગયો. ટ્રેક્ટર ઠાઠું મારી દેવાનું એટલે મોટલા બોટલાને કાંઈ નહીં, પછી એટલું ટોલીમાં એટલું મવરાવાનું, પછી નાખી આવવાનું. એમ તો બે ટેલા હારી લીધા. જો ગોખો થઈ ગયો, અડધું સફરજન થઈ ગયું, અડધો ભૂકો થઈ ગયો. ફોનમાં સરખું ના દેખાય, પણ હું દેખાય સફરજન જેમ થઈ ગયું. હાલો, મારું કામ પડ્યું આ બાજુ ધહેડીને લેવાનું ઓરું. બે ખપારી હોય ને તો હાવ હેલું પડે. ઓલો આ ઢગલો કરતો જાય ને અહીંથી આમ ભરતા જાય, આગળ આગળ કરતા જાય, એટલે જરીક આમ ટોલી ભરાઈ જાય. આપવાનું હોય ને પછી આ ઉલાઈ કઈ નીકળે નહીં, ઝીણો મોટો દાબી નાખવાનો. હાલો, હું ધહેડી લઉં હવે. ભૂકો ભરી લીધો. ભૂકો ભરવાનું બીજું કારણ નહોતું, ભૂકો સરખો સેટ થઈ જાય, કેમ કે ચુમાસું આવે ઢકાય નહીં, હવા બવા ભરાય તો એ ભૂકો બગડે. એટલે જો એ સરખો થઈ ગયો ને ભૂકો ભરાઈ ગયો, ભૂકો રેડી કરી દીધો. હાલો, ટોલી ઉરલે જી ગયા જાય આપણે. ભૂકો દાબો એમ તા પડીએ શું થાય એ જોઈ આવી. પડે ભાઈ ભૂકો એમ તમે દાબો તો પડે તો રેડી લે. દાબલ એવો હતો ને, ટોલી મસ્તીની થઈ ગઈ.
ગઈ હો, પહેલાં તો કેમિકલ માર્યું, પછી કલર કર્યો. ચેક તો હવે નવો હોય. ચાલો હવે ખાલી કરી લે. ખાલી કરવામાં બહુ વાર લાગી. એક ભૈરો છે. ઉલા તો પૂરું થઈ ગયું ને? ચેક મારને આવી પડે, તું મહેનત ના કરવી. માર માર ચીક માર. હવે આગળ હું સડું, જો ભૂકો હેઠો પડી જાય બધો. હાલો જીક માર દે. જા દે, જા દે, જા દે, જા દે. હટા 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 હટા. બસ બસ, જીક આગળ લે. પડે પડે. હટા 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 હટા. લગે યાનિયા પડી જાય. બસ રેડી, જા દે. હટા હાલ તો લેવાઈ જાય ત્યાંથી, તાર ભેહું ખાઈ જાય. જા દે, જા દે. ખાલી થઈ ગયું, રેડી. ટ્રેક્ટર સ્લીપ મારી ઘરે. વાહ, સ્લીપ એમ મારી ભાઈ. જા દે, જા દે, રેડી. ઝાડવા નડે. જો મસ્તનું થઈ ગયું, પાણી ભરી લીધું આપણે. હવે પખીડા પાણી પી લે હે ને જે ખાવું હોય ખાઈ લે હે. મસ્ત જુગાડ હે આ, કરવા જેવો હે. અને આ જો આ ભરલ હે, સ્ટોક રહે એટલે ખાલી નહીં થવા દઈએ. એ ખાલી થાય તો ભરી લેવાના બોટલ. પાછળ તમને અવાજ આવતો હે, કમ્પ્રેશન આવ્યું હે, પણ એ આ વ્લોગમાં નહીં જોવા મળે, નેક્સ્ટ વ્લોગમાં જોવા મળશે, કારણ કે વ્લોગ થોડોક લાંબો થઈ ગયો. એટલે આ વ્લોગને પૂરો કરું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગ. અને જે જુગાડ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો.